રાતના 10 વાગ્યા હોય, બાઇક લઈને તમે જતા હોય એકલા, સુમસામ રસ્તો હોય, સુમસામ રોડ હોય, તમારી આજુબાજુ કોઈ ફરકતું ના હોય, તળાવનો કિનારો હોય, તમે કદાચ એવી વાતો હોભરેલી પણ હોય લોકોના મોઢે કે આ જગ્યાએ કોઈ ચુડેલ રહેશે, બહુ બધા લોકો રાતે બીવરાવે છે, બહુ બધા લોકો રાતે વળગે છે. ભૂત, પ્રેત, ચુડેલ, જિન્નાત આવા શબ્દો તમે પણ ઘણીવાર જિંદગીમાં સાંભળ્યા છે. બહુ બધાના મોઢા તમે આવી વાતો પણ જરૂર સાંભળી હશે. તો શું ખરેખર ભૂત, પ્રેત કે આ બધી વસ્તુઓનું અસ્તિત્વ હોય કે માત્ર ખાલી લોકોના મોઢે આપણે વાતો સાંભળીએ છીએ એ બધી અફવાઓ જ હોય છે? આ વિડીયોની અંદર અમે એક એવી ઘટના બતાવવા તમને જઈ રહ્યા છીએ જે એક મારા ખાસ દોસ્તના જીવનની અંદર જે ઘટના બની છે આજથી 5થી 6 વર્ષ પહેલાં. એ ઘટનાને આજે અમે એકદમ રિયાલિસ્ટિક આ વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યા છીએ કે એકચ્યુઅલી શું ઘટના બની હતી. તો મોટાભાગે જો આપણે વાત કરીએ ને તો કોઈ વ્યક્તિ ભૂતની વાત કરે, પ્રેતની વાત કરે, ચાહે ચુડેલ હોય યા ચાહે જિન્નાત હોય, પણ તમે લગભગ જોજો લોકો એવી જ વાતો કરતા હશે કે ભાઈ મેં પેલાના મોઢા વાપર્યું, પેલાના મોઢા વાપર્યું, મારા બાપાએ કીધી, મારા દાદાએ કીધી. પણ રિયલમાં ભાગ્યે જ તમને કોઈ એવો વ્યક્તિ જોવા મળશે જે વ્યક્તિ છાતી ઠોકીને એવું કહે કે ના, ખરેખર મેં મારી આંખે રૂબરૂ ભૂત જોયું છે, મેં રિયલ અનુભવ કર્યો છે. તો આ વિડીયોની અંદર તમે એન્ડ સુધી જરૂર બન્યા રહેજો. પ્રેતની કે ચુડેલની આ બધી બધી વાતો રહી ને એ જનરલી કેવું લાગે આપણને કે બીજાના મોઢે સાંભળીએ ને તો બી આપણને ખાલી એમને વાતો લાગે યા તો એક મનોરંજન લાગે, યા તો આપણને ઘણીવાર એવું લાગે કે એક અફવા છે, બસ લોકો વાતો વાતો એમને વાતો કરતા હશે. અને આજકાલ કેવું થઈ ગયું કે ટેકનોલોજીનો ઉપયોગ વધી ગયો, આપણું વધારે બધા લોકો એકદમ મોડર્ન થઈ ગયા, એટલે આપણા જેવા યંગ માણસો જલ્દી આ બધી વસ્તુઓ વિશ્વાસ ના કરે. એટલે આપણો ભાઈ બને એવો જ હતો કે જેમની હું વાત કરી જોઈએ, એટલે કદાચ આ વાત હશે આજથી 4-5 વર્ષ પહેલાંની વાત હશે, અંદાજે એક્ઝેક્ટ તમને આઈડિયા નહીં, પણ 4-5 વર્ષ પહેલાંની વાત હશે આ રહી. વાતની અંદર બન્યું એવું કે રાતના 10 વાગે આ મારા ભાઈબંધને ફોન આવ્યો. એને એવું કીધું કે ભાઈ તું બસ સ્ટેન્ડ લેવા આય સિટીની અંદર, હું આવું છું. ભાઈના એના મોટા ભાઈના નોકરી હતી પોલીસની અંદર. એટલે આરે ભાઈ એકલો રાત્રે એકલો બાઇક લઈને 10 વાગે નીકળી જાય છે. 10 વાગે હોય એકલો એકલો નીકળી જાય એટલે સ્વાભાવિક છે કે ગામડાની અંદર તો કેવું હોય કે લગભગ 9 કે 10 વાગે હોય એટલે બધા લોકો મોટા ભાગે ઊંઘી જતો હોય. અને ગામડાની અંદર એવું લગભગ તો ગામડામાં ત્યાં સિટીમાં જતા હોય એટલે લગભગ બધા રસ્તા એકદમ સુમસામ જ હોય. એટલે એ વ્યક્તિ આ ભાઈ એવા જ એક સુમસામ રસ્તા ઉપર જતો હતો. હવે જતો હતો ને એટલે રસ્તામાં આવતું હતું એક તળાવ, રોડની સાઈડમાં એક તળાવ હતું. એટલે પહેલાંથી ગામમાં બધા લોકો એ વાતો કરતા કે આ તળાવ રહ્યું, આ તળાવના કોઠેથી રાતે કોઈના રસ્તા નીકળવું નહીં, આ રસ્તા પર કોઈ ભયાનક વસ્તુ રહે કે જે દરેકને ડરાવે છે એવું. પહેલાંથી આ બધી વાતો વાપરેલી હતી. પણ આપણને એવું લાગે ને કે આ તો બસ ખાલી વાતો છે, અફવા છે, આવું બધી કોઈ વસ્તુ કોઈ ચૂડેલો બુડેલો થોડી હોતી છે એવી.
પણ આવી જે ભૂત પ્રેત કે ચુડેલ કે જે બી આવી નેગેટિવ એનર્જી હોય ને, એ મોટાભાગે રાત્રે આ બધી શક્તિઓનો પ્રભાવ વધારે હોય. અને જ્યારે તમે એકલા હોય એટલે સ્વાભાવિક તમારું મનોબળ બહુ બધું ઓછું હોય, તમે જલ્દી ડરી જતા હોય. એટલે આવા ટાઈમે આ બધી શક્તિઓ, આવી બધી એનર્જી તમારા ઉપર હાવી થવાનો પૂરેપૂરો ટ્રાય કરે, પૂરેપૂરું કોશિશ કરે એવું તો કોક કરીને તમને બીવરાવે અને તમારી અંદર આ વસ્તુ સવાર થઈ જાય. એટલે આવી જ કોઈક ઘટના આ ભાઈ જોડે બની હતી. તો વાતની અંદર એવું બન્યું હતું કે આ ભાઈ રાત્રે 10 વાગે નીકળ્યો ઘરેથી બાઇક લઈને એકલો જ. હવે પહેલાંથી લોકો એવી વાતો કરેલી હતી કે આપણે આ રસ્તે સુમસામ રસ્તે જઈએ, જો આગળ તળાવ કોઠો છે, તો આગળ ઘણીવાર એવી એક ચુડેલ રહેશે કે જે બધા લોકોને રાત્રે ઘણા બધા લોકોને ડર આવે છે. એટલે આ ભાઈએ ખાલી આ વાતને એમના હસી મજાકમાં કાઢી નાખેલી. હવે ઓનો કોઈ એવો આઈડિયા હતો તો આ ભાઈ તો રાતે એકલો નીકળી ગયો. તો તમે એક વસ્તુ વિચાર કરો કે રાત્રે તમે એકલા કોઈ સુમસામ સડક ઉપર જતા હોય, આજુબાજુમાં કશું દેખાતું ન હોય, બધા ભયંકર અવાજ આવતા હોય, ચીબરીઓ બોલતી હોય, અને તમને બાઇક લઈને જતા હોય અને તમને દૂર દૂરથી એવું લાગતું હોય તો કોઈક વસ્તુ તમારા જોડે આમ લિફ્ટ માગી રહી છે, તો આપણને આમ થોડું અજીબ તો લાગે જ ને. કેમ કે રાતના 10 વાગે આપણને ખ્યાલ છે કે આ રસ્તો સુમસામ છે, આ રસ્તા ઉપર રાત્રે કોઈ વસ્તુ કે વ્યક્તિ હોય જ નહીં. એટલે પણ આ ભાઈને થોડું ઘણું એવું લાગ્યું કે બનીએ કે કદાચ કોઈક વ્યક્તિ હશે. તો હવે આ વ્યક્તિ બસ બાઇક એમને એમ જવા દીધું. જેમ જેમ આ વ્યક્તિ નજીક જાય છે એમ એમ એનો ડર ધીમે ધીમે થોડો વધતો જાય છે. જે બધી વાતો સાંભળેલી છે ને કે તળાવના કોઠે કોઈક ચુડેલ રહેશે અને લોકોને બીવરાવે છે, આવી રીતે રાત્રે લિફ્ટ માગે છે, એટલે ઓનો ડર વધારે આમ પાકો થતો ગયો. પણ હવે કરે હું પાછું વળાય એવું નહોતું, હવે એટલું બધું શ્યોર નહોતું કે ખરેખર આ ભૂત છે કે ખરેખર કોઈ માણસ છે. મને તો પછી એમને એમ ધીમે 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 એનું બાઇક આગળ જવા જ દીધું. તો દારો હતો શિયાળાનો, રાત્રે ઠંડી પણ બહુ હતી, પણ શિયાળાનો દારો હોવા છતાં પણ આ વ્યક્તિને, આ ભાઈ જે બાઇક લઈને જાય છે આપણો ભાઈબંધ, એના આગળ જે પેલી વસ્તુ આમ લિફ્ટ માગે છે ને, એના આમ થોડું ઘણું હરકતો અજીબ લાગે છે. જેમ કે જે આ ભૂત પ્રેત કે ચુડેલ આવી બધી જે વસ્તુ હોય ને, એનું જે શરીર એ વાયુ પ્રધાન હોય. નોર્મલ આપણે જે માણસો જે આપણે જે રીતે આપણું શરીર હલાવીએ, જે મુવમેન્ટ કરીએ, જે હાથ હલાવીએ, એમાં અને કોઈ જે ભૂત પ્રેત કે આવી કોઈ નેગેટિવ એનર્જી હોય એ હાથ હલાવતી હોય ને કે શરીરનું હલનચલન હોય તો થોડું આપણને અલગ દેખાઈ આવે કે કોક નવું જૂનું છે, દારૂનું કોક કારું છે. ભાઈ જેવી રીતે ધીમે ધીમે આગળ વધે છે એમ એમ એનો ડર વધતો જાય છે. પણ હવે છેલ્લે કરે હું પેલી વાત એને ધીમે ધીમે કન્ફર્મ થઈ ગઈ, પાક્કું થઈ ગયું કે જે લોકો આ બધા લોકો વાતો કરે છે કે આ તળાવના કિનારે જે પેલી ચુડેલ આવી બધા બીવરાવે છે, એ જ ચુડેલ આગળ મારા ઊભી છે, મારા જોડે લિફ્ટ માગે છે. હવે કરે હું ઓને કશું હુજ્યું નહીં, ઓને પછી ભગવાન માતાજીનું નામ લઈને સીધે સીધું બાઇક એમને એમ જવા જ દીધું. જેમ જેમ નજીક જાય પેલો ભાઈ એમ એમ પેલી ચુડેલની જે આકૃતિ છે એ ધીમે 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 મોટી થતી જાય છે.
આ ભાઈ તો, આ ભાઈને મને એવું કીધું હતું, ભાઈ મારા સક્કા છૂટી ગયા, શિયાળાનો દિવસ હતો, એકદમ ભાઈ તાપ તાપ થઈ ગયેલો. પણ મને છે ને કે નક્કી કર્યું કે તો આ પાર કે તો પેલી પાર, બધું ગાડીના ભાઈએ બાઇક જવા દીધું. જેવું બાઇક જવા દીધું એ પેલી આકૃતિ વધારે ભયાનક થતી જાય છે. લિફ્ટ માગે છે કે બાઇક ઊભું રાખ, ઊભું રાખ. પણ આ ભાઈને એવું કન્ફર્મ થઈ ગયું હતું, મારા આ જગ્યા પર ઊભું રાખ્યા જેવું નહીં, કેમ કે નહીં તો ભાઈ મારી જગ્યાએ કોઈક નવું જૂનું, મારા અંગાત કોઈક નવું જૂનું થશે. તો વાત મિત્રો એટલે હતી કે રાત્રે તમે કોઈ પણ જગ્યાએ જતા હોય, એકદમ સુમસામ રસ્તો હોય, તમને કોઈ પણ એ ભયાનક વસ્તુ, ભયાનક આકૃતિ દેખાય, જો તમારે જો લિફ્ટ માગે ને તો કદી ભૂલથી પણ તમારા બાઇક ઉપરથી, ગાડી ઉપરથી તમારા ભૂઈ પગ ના મૂકો. જેમ કે ગાડી, બાઇક આ બધી વસ્તુ એક રથ કહેવાય. હવે થયું એવું કે એકદમ ભાઈ પેલી આત્મા વચ્ચે વચ્ચે ઊભી હતી ને તો એના વચ્ચે વચ્ચે આરપાર નીકળી ગયો. એટલા ભાઈને ખરી એના પછી વધારે ડર લાગ્યો. પણ કન્ફર્મ થઈ ગયું ને હવે તો કોઈ વસ્તુ ઊભી રહી હોય, તમે એના વચ્ચે થઈને બાઇક જવા દેવાનું તો તમને કોઈ થાય નહીં. એટલે કહેવાનું કે ભાઈ આકૃતિ હતી પણ વસ્તુ કોઈ હતી નહીં એવી. એના પછી એ ભાઈ આજ સુધી, આજે 5-6 વર્ષ થયો છે આ વાતના, આજ સુધી એ ભાઈ રાતના ટાઈમે એ રસ્તા ઉપર જતો નહીં. એ ભાઈ એ દિવસે રિટર્નમાં બીજા રસ્તા પાછો આવ્યો. તો આ ઘટના હતી. રાતે લગભગ 11 વાગ્યા છે અને 4 ચોકમાં બેના વિડીયો શૂટ કરીએ છીએ. અત્યારે હાલ અમારો બી ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. અમારી આ માઇકની સિગ્નલ તૂટે છે, વચ્ચેથી સિગ્નલ તૂટી જાય. કદી જિંદગીમાં બન્યું નહીં, પહેલી વાર એવું બન્યું કે આ જગ્યાએ સિગ્નલ અમારી તૂટી રહી છે. ખબર નહીં કારણ શું છે, ખબર નહીં, ગમે તે કોઈ કારણ હોય, પણ કાંઠા થઈને હિંમત લગાવીને બેસી રહેવું ચાર ચોક વચ્ચેને વિડીયો ઉતારીએ છીએ. જો કે જેવો સ્ટાર્ટિંગમાં અમે અહીંયા આવ્યા ને, સ્ટાર્ટિંગમાં અહીંયા આવ્યા એવું મને કોઈ બે લેડીઝ અહીંયા ઊભી હતી, એટલે આ લોકોને મારા કેમેરામેનને મેં કીધું, બે લોકો અહીંયા ઊભા હતા, મને બે લેડીઝ હેડતી આવતી દેખવાની હતી. ભાઈ મેં કીધું કે લે બૈરો તો નહીં, એટલે પણ મેં કીધું યાર મેં રૂબરૂ હાલ બે બૈરો જઈને ચોકન જતો રહ્યો. આ સત્ય ઘટના કહું છું હો. હિંમત કરીને બેસી રહ્યા છે એના શૂટ કરીએ હાલ, અને વચ્ચે વચ્ચે સિગ્નલ બી તોરો ના, અમે બીજી વાર શૂટ કરીએ છીએ. એટલે ખબર નહીં જે બી હોય, કોઈ ટેકનિકલ કારણ હોય, કોઈ ગમે તે કોઈ પેરાનોર્મલ એક્ટિવિટી થતી હોય, પણ અમારી સિગ્નલ આજ પહેલી વાર માઇક સિગ્નલ મારી મિસ કરી દે છે. અને કદાચ તમે માનતા ના હોય ને તો કોઈક વાર રાત્રે એકલા સ્મશાનમાં જવાનું, સુમસામ જગ્યાએ જવાનું, તો ઊભું રહેવાનું, તમને એમનામ થોડું ઘણું તો ફીલ થશે જ. પછી એને તમે તમારો ડર માનો કે તમે ગમે તે માનો. તો વિડીયોનો આપણે અંત કરીએ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમે તમારા એવા ભાઈબંધને જરૂર મોકલી દેજો, વોટ્સએપ કરી લેજો, કે જેના કદાચ આ ભૂતની ઘટનાઓ, ભૂત પ્રેતમાં આવી બધી વાત તમને રસ હોય ને. તો આપણે મળીએ હવે આવતા વિડીયોની અંદર.